નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાધલી ગામે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ તેમજ શ્રીરંગ સેવા ટ્રસ્ટ તેમજ દાતા શ્રીમતી કસરાબેન સેવાળાના સંયુક્ત ઉપક્રમે ધાબળા વિતરણ કાર્યક્રમ આવ્યો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પંચવટી ગાર્ડનમાં વિકલાંગ, હેન્ડીકેપ તેમજ જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવાકીય સંસ્થા વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ તેમજ શ્રીરંગ સેવા ટ્રસ્ટ તેમજ દાતા શ્રીમતી કમલાબેન સેવાળાના સંયુક્ત ઉપક્રમે અંદાજિત સોથી વધુ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સમયે આમંત્રણને માન આપી સાધલી ગ્રામ પંચાયતના ઉપસરપંચ સંકેત પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થાઓ દ્વારા દર વર્ષે જરૂરિયાતમંદ લોકોને સ્કૂલ બેગ, ધાબળા, ટ્રાયસિકલ સહિતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
આજ રોજ શિનોર તાલુકાના સાધલી પંચાયતના બાગ ખાતે વિકલાંગ અને દિવ્યાંગ બેવને બ્લેન્કેટ આપવામાં આવ્યા છે અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને ભાટિયાબેન મીનાબેન ભાટિયા તરફથી આ બ્લેન્કેટ અને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને અમે આખા ગુજરાતની અંદર શ્રીરંગ સેવા ટ્રસ્ટ બધાને બ્લેન્કેટ, બાયસિકલ, સ્કૂલ બેગ, ચોપડા બધું વિતરણ કરીએ છીએ. અત્યારે બી અમે અહીંયા ઘડી આવ્યા છે અને સમગ્ર સાધલી ખાતે બધા જે બી દિવ્યાંગ અને વિકલાંગ છે એમને ધાબળાનું વિતરણ કરેલ છે.